મહત્વના સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદનો શાહ આલમ વિસ્તાર કે જ્યાં ફાયરિંગની ઘટના બની છે. જમીન બાબતે ફાયરિંગ થયું હોવાની પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ છે. હાલ તો જે જાણકારી મળી છે તે મુજબ શાહ આલમ દરવાજા પાછળ ફાયરિંગની ઘટના બની છે. કોણે ફાયરિંગ કરી, શા માટે ફાયરિંગ કર્યું છે તેને લઈને હવે વિગતો એકઠી કરવાની કામગીરી ચાલુ છે. જમીન બાબતે ફાયરિંગ થયાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. ફાયરિંગની ઘટનાને લઈને પોલીસ દોડતી થઈ ગઈ છે અને ફાયરિંગ કોના તરફથી કરવામાં આવ્યું છે, શા માટે કરવામાં આવ્યું છે તેને લઈને તપાસ ચાલુ છે. અમારા સંવાદદાતા અર્પિત દરજી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. અર્પિત, આ ફાયરિંગની ઘટનાને લઈને શું વિગતો આપની પાસે?
હાલ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે કે અડધો કલાક 40 મિનિટ પહેલાની ઘટના છે. શાહ આલમ દરવાજા છે એની પાછળ આ ફાયરિંગની ઘટના બની છે. જમીન બાબતે માથાકૂટ ચાલી રહી હતી અને તકરાર હતી. એ સંદર્ભે પારિવારિક બે ભાઈઓ હતા, ભાઈએ ભાઈ સામે ફાયરિંગ કર્યું હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. ઈસનપુર પોલીસ આ ઘટનાને લઈને ઘટના સ્થળ પર પહોંચી છે અને જે સાંઘિક પુરાવા સહિત જે અન્ય વિગતો છે એકત્રિત કરવાની કામગીરી હાલ ચાલી રહી છે અને એક્ઝેક્ટ ઘટના કેટલા વાગે બની હતી અને ત્યાં હાજર લોકોના નિવેદન લઈ સાથે સાથે જો સીસીટીવી હશે તો એ સીસીટીવીની મદદથી પણ આ ગુનાનો ભેદ ઉકેલવા માટે પોલીસ હાલ કામે લાગેલી છે.
આભાર અર્પિત જાણકારી આપવા માટે. તો હાલ પોલીસ તપાસ કરી રહી છે, આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની કામગીરી પણ ચાલુ છે.